મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જાફરાબાદના વાંઢ-મીતીયાળા ગામ વચ્ચે લાગી વિકરાળ આગ. ખાનગી કંપનીના કચરાના ઢગલામાં લાગી વિકરાળ આગ. આગ લાગવાના ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકઠા થયા. સતત બે કલાકથી આગ બુઝવા માટે જેમ શરૂ. આગ બેકાબુ બનતા અમરેલી ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ટીમ જાફરાબાદથી રવાના થઈ. અમરેલી, રાજુલા, જાફરાબાદ તેમજ અન્ય કંપની સહિત છ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ ચાલુ છે. છ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા કર્યા પ્રયાસ. આગ લાગવાનું કારણ હજુ અકબંધ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ સવારમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમની અંદર ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે જાફરાબાદની પાસેના કોઈ વિસ્તારની અંદર ઘન કચરાની બાબતે આગ લાગેલી છે. સર્વપ્રથમ આ કોલની અટેન્ડન્સ માટે જાફરાબાદ અને રાજુલાની ટીમને રવાના કરવામાં આવેલી હતી. ત્યારબાદ વધુ જરૂરિયાત પડતા પ્રાઇવેટ કંપની સ્વાન છે, સિન્ટેક્સ છે જેવી કંપનીઓની પણ મદદ લેવામાં આવેલી છે. આ તમામ કંપની સાથે અત્યારે છ જેટલી ટીમો ફાયરની અહીંયા કામ કરી રહી છે. સાથે સાથે પાણીના ટેન્કરો અને જેસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી છે, જેના થકી અમે અત્યારે એક્સેસ લઈ રહ્યા છીએ અને એકાદ કિલોમીટર જેટલો મોટો વિસ્તારની અંદર આ કચરો ફેલાયેલો છે, જેથી કરીને વધુ માત્રામાં આગ લાગી રહી છે. પવનની દિશાઓ બદલાતી રહે છે, વિન્ડ ડિરેક્શન ચેન્જ થતા રહે છે, તે મુજબ આ આગ વધારે પ્રસરી રહી છે. તો આ આગને વધી પ્રસરતી અટકાવવા માટે થઈ અને જેસીબીથી કમ્પાર્ટમેન્ટેશન કરી અને અંદર ઘૂસી અને આગને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન હાલ ચાલુ છે. અંદાજિત બે કલાકની અંદર આગ પર સંપૂર્ણ કાબુ આવી જશે તેવી અત્યારની અમારી અનુમાન અને ધારણા છે.